ভারতবর্ষে CAA লাগু হবে, এই গ্যারান্টি আমরা আজকে এই মঞ্চ থেকে দিয়ে গেলাম।
લોકસભાની ચૂંટણી પહેલા જ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા કરીને ભાજપે ચોક્કસ સમુદાય પર અસર પાડી. તેવામાં શું હવે ભાજપનો બીજો લક્ષ્ય આવનારા સાત દિવસની અંદર પૂરો થઈ જશે? અમે વાત કરી રહ્યા છીએ સીએની, કારણ કે કેન્દ્રીય મંત્રી શાંતનુ ઠાકુરે દાવો કર્યો છે કે સાત દિવસમાં CAA દેશમાં લાગુ થઈ જશે. ત્યારે શું છે સમગ્ર મામલો, જાણીશું આપણા વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. ગઈકાલે ભાજપની પશ્ચિમ બંગાળમાં જાહેર સભા હતી. આ સભામાં હજારો લોકો ઉમટ્યા હતા. જે કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી શાંતનુ ઠાકુરે દાવો કર્યો છે કે સાત દિવસમાં CAA દેશમાં લાગુ થઈ જશે. તેમણે એમ પણ કહ્યું છે કે હું બાંયધરી આપું છું કે સાત દિવસમાં CAA માત્ર બંગાળમાં જ નહીં પરંતુ સમગ્ર દેશમાં લાગુ થઈ જશે. મહત્વનું છે કે ટીએમસી ચીફ અને કે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી શરૂઆતથી જ સીએએનો વિરોધ કરી રહ્યા છે. મમતા બેનર્જીએ બે હજાર વીસમાં CAA વિરુદ્ધ ઠરાવ પણ પસાર કર્યો, જે બંગાળ વિધાનસભામાં પસાર થઈ ગયો હતો. બંગાળ CAA વિરુદ્ધ પ્રસ્તાવ લાવનાર ચોથું રાજ્ય બન્યું હતું. તે દરમિયાન મમતા બેનર્જીએ કહ્યું હતું કે અમે બંગાળમાં CAA, એનપીઆર અને એનઆરસી લાગુ નહીં થવા દઈએ. ત્યારે હવે કેન્દ્રીય મંત્રી શાંતનુ ઠાકુરની આ જાહેરાતે લોકોમાં કુતૂહલતા જગાડી છે. ત્યારે હવે આપણે જે મુદ્દાએ છેલ્લા ઘણા સમયથી જોર પકડ્યું છે તે CAA શું છે તેના પર એક નજર કરીએ. CAA મોદી સરકાર દ્વારા લાવવામાં આવેલ કાયદો છે, જોકે તેનો ઘણા રાજ્યમાં વિરોધ પણ થઈ રહ્યો છે. સીએએનું પૂરું નામ citizenship amendment act એટલે કે નાગરિકતા સંશોધન કાયદો છે, જેમાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચૌદ સુધી પાડોશી દેશો બાંગ્લાદેશ, પાકિસ્તાન અને અફઘાનિસ્તાનથી ભારતમાં આવેલા બિન મુસ્લિમો એટલે કે હિન્દુ, શીખ, જૈન, બૌદ્ધ, પારસી અને ખ્રિસ્તીને દેશની નાગરિકતા આપવામાં આવશે. આ કાયદો ડિસેમ્બર બે હજાર ઓગણીસમાં સંસદમાં પસાર કરવામાં આવ્યો હતો, પરંતુ આ પછી દેશના જુદા જુદા ભાગોમાં દેખાવો થવા લાગ્યા. દિલ્હીના શાહીન બાગમાં મહિનાઓ સુધી આંદોલન પણ ચાલુ રહ્યું. હવે આપણે એ સમજી લઈએ કે સીએનો આટલો વિરોધ શા માટે થઈ રહ્યો છે. સીએનો વિરોધ કરનારાઓ દલીલ કરે છે કે આ કાયદો લાવ્યા બાદ એનઆરસી લાવવામાં આવશે, આમાં દેશના લોકોની વસ્તી ગણતરી કરવામાં આવશે, તેઓએ સાબિત કરવું પડશે કે તેઓ ભારતના નાગરિક છે. આવી સ્થિતિમાં સીએનો વિરોધ કરનારાઓનું કહેવું છે કે CAA પણ એનઆરસીમાંથી બાકાત મુસ્લિમોને નાગરિકતા નહીં આપે, તેથી તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. જો કે તાજેતરમાં સરકારે એનઆરસી લાગુ કરવામાં અંગે કોઈ નિવેદન આપ્યું નથી. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે સાત દિવસની અંદર શું CAA લાગુ થઈ જાય છે કે નહીં. આ બાબતે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.